ગુજરાતમાં વરસાદની માહોલનો હાલ નથી. હવામાન વિભાગમાં પણ આગામી સપ્તાહમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે કે દેશમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલ ખતરનાક બની છે કે ગુજરાતમાં ખતરાઈમાં આગામી બેથી ત્રણ દિવસ ભારે વરસાદના વરસાદની શક્યતા જો કે આ મુક્ત રહેશે કે ગુજરાતમાં ફક્ત આની અસર જોવા મળે છે કે બંગાળની ખાડીમાં બનેલા આ ત્રીજી એવી સિસ્ટમ છે કે ડિપ્રેશન સુધી પહોંચી જે વધારે શક્તિશાળી બની શકે. એકાધિકમાં બે દિવસમાં આ સિસ્ટમ આગળ વધી મધ્યમ ભારતમાં ભારત સુધી પહોંચી શકે શકે છે શક્યતા. ગુજરાત માટે આ શું આગાહી છે? આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી બારથી તેર સપ્ટેમ્બરથી લઈને હવામાનનો પલટો હોવાના કારણે શક્યતા પંદર સોળ સત્તર સપ્ટેમ્બર પશ્ચિમમાં જે ગુજરાતમાં બાવીસથી પચીસના વરસાદની ઝાપટા અને સત્યાવીસ સપ્ટેમ્બર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. નવથી દસ ઓક્ટોબર સુધીના સૂર્ય ચિત્રમાં નક્ષત્રમાં આવતા વરસાદની સિસ્ટમ બનશે અને સોળથી સત્તર ઓક્ટોબર ચંદ્ર જો આ આખી રાત કાળા વાદળામાં ઢંકાયેલા રહે કે દરમિયાન ત્યાં હલચલ થવાની શક્યતા છે કે વેલમાર્કમાં લો પ્રેશરમાં અસર ત્યાં મધ્ય પશ્ચિમ ભારતમાં આતર આતરમાં માસિકમાં પરિવર્તન કરતા ખેંચી લાવતા તેમાંથી મજબૂત બનતા વીસમીથી સપ્ટેમ્બરમાં અઠવાડિયામાં પહેલા વરસાદના અગાઉમાં વીસ પચાસ ટકાના વરસાદની ઘટના મળે છે કે નવ લોકોની ઘટીમાં એકત્રીસ ટકા પહોંચી, જેમાંથી આ સામાન્ય સોમાલિયાના સૌરાષ્ટ્રમાં સાડત્રીસ ટકા વરસાદ કર્યો વરસાદમાં પડ્યો છે અને આઠથી ચૌદ ટકા સપ્ટેમ્બર પચીસ ટકા ઘટાડો હોવાના કારણે હવામાન નિષ્ણાત જણાવ્યું કે બાવીસથી સપ્ટેમ્બરને પચીસ સુધીમાં આ માહોલ વહેમની છે કે સિસ્ટમ બની રહી છે કે આ સિસ્ટમ બનતા ચોમાસું ક્યારેય વિદાય લેશે કે તેમાંથી કઠિન છે કે રાજ્યમાં ભારે અને વરસાદ પડી શકે છે, કારણ કે તે હવામાન ભેજવાળું અને બમણ હોય છે કે પૂર્ણલી પશ્ચિમ બર્ધમાન, ચોવીસ પરગણા, હુગલી અને નાદિયામાં મુર્શી બિરભૂમ અને હવામાન વિભાગે આ કોલકાતા આસપાસના હાવડામાં હુગલી અને જિલ્લા હળવાથી મધ્યમ વરસાદની સિસ્ટમની શક્યતા હોય કે મધ્ય પ્રદેશના ઉત્તર ભારતમાં આગામી વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે કે વાવાઝોડું બની રહ્યું છે ઉપસાગરમાં અને પ્રવાસ બંધ થવાની વાવાઝોડું અવશેષમાં બંગાળ પ્રવેશમાં આ કારણે બંગાળની ખાડીમાં લીધેલા બારમી સપ્ટેમ્બર ગુજરાતમાં હવામાન પલટોના બારથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં કેટલાક ભાગોના ભારે વરસાદ થવાની શક્યતા છે. આ મધ્યમ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે.